અમદાવાદીઓ ચેતી જજો, શહેરના આ વિસ્તારો બન્યા અકસ્માત માટે હોટસ્પોટ. 2023માં અકસ્માતથી મૃત્યુનો આંક પહોંચ્યો 500 ને પાર. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. અમદાવાદ શહેરમાં અકસ્માતનું પ્રમાણ વધ્યું છે, જેમાં 2022 કરતા 2023માં અકસ્માતના કેસમાં વધારો થયો છે. ટ્રાફિક પોલીસે અકસ્માતના હોટસ્પોટ જાહેર કરીને રિસર્ચ કરતા એન્જિનિયરની ખામી હોવાનો ખુલાસો કરવામાં આવ્યો છે. ટ્રાફિક પોલીસે અકસ્માત ઘટાડવા માટે એક્શન પ્લાન બનાવ્યો છે. ટ્રાફિક પોલીસ હવે કેવી રીતે અકસ્માતની ઘટના પર નિયંત્રણ લાવશે તે જોવાનું રહેશે. અકસ્માતના આંકડામાં અમદાવાદ શહેરની વાત કરીએ તો વર્ષ 2022માં 1793 લોકો અકસ્માતનો ભોગ બન્યા અને જેમાં 488 લોકો કુલ મોતને ભેટ્યા હતા, જ્યારે 720 લોકોને ગંભીર ઈજા થઈ હતી અને 585 લોકોને સામાન્ય ઈજાઓ થઈ છે. ત્યારે હવે જો 2023માં વાત કરીએ તો 1861 લોકો અકસ્માતનો ભોગ બન્યા છે, જેમાં 528 લોકોના મોત થયા હતા, જ્યારે 729 લોકોને ગંભીર ઈજાઓ અને અન્ય 604 લોકોને સામાન્ય ઈજા થઈ છે. આ અકસ્માતના આંકડામાં 14 જેટલા હોટસ્પોટ અકસ્માત વધ્યા હોવાથી એનએચઆઈ, એએમસી અને ઔડાને રોડ એન્જિનિયરની ખામી દૂર કરવાની જાણ કરાઈ છે. જ્યારે રોડ એન્જિનિયરની સાથે no parking, zebra crossing, lane marking, pedestrian crossing, speed limit signage board, wrong સાઇડનું પ્રમાણ અટકાવવાની કામગીરી શરૂ કરાઈ છે. અહીં નોંધનીય છે કે શહેરમાં 2022 કરતા 2023માં અકસ્માતના આંકડા વધ્યા છે. ત્યારે ટ્રાફિક પોલીસે અકસ્માત ઘટાડવા અને લોકોને સ્પીડ પર નિયંત્રણ લાવવા એક્શન પ્લાન બનાવ્યો છે, જેમાં રોડ એન્જિનિયરને ખામી દૂર કરવાની સાથે સ્પીડમાં વાહન ચલાવતા લોકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં પણ કહેવામાં આવ્યું છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.